આમાં અમે ડુંગર ઉપર માતાજીનું મંદિર છે. ફૂલડા. આપણે અત્યારે નીકળી ગયા છીએ. હમણાં થોડીક વારમાં આપણે અહીંથી Uchakotda જવાના, અહીં Uchakotda થઈને પછી ત્યાંથી સીધું દીવ મારી દેવાની છે. એટલે આમાં મોગલનું ધામ હે અને પબ્લિક એ સારી છે. અમે પ્રસાદી વેરી હતી, એટલે કન્ટિન્યુ રહેજો અમારા વ્લોગમાં. અને આજે તો અત્યારે આપણે Uchakotda આવી ગયા છીએ. હજી વરસાદ એમને એમ ચાલુ છે. આ દરિયા કાંઠો છે અને આમાં અમે ડુંગર ઉપર માતાજીનું મંદિર છે. બધા ઢોર અહીંયા છે ને આમ બધા અહીંયા ઊભા છે. એટલે હમણાં હવે આગળ જાઉં, આગળ જઈને જો સીધું માતાજીના દર્શન થાય અહીંયા ઉપર, અને પછી અમે આવશું દરિયે. તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો આપણા બ્લોગમાં. આપણે પાછળ દેખાય એ Uchakotdaનો દરિયો છે. બહુ મસ્ત દરિયો છે, એનો બીચે છે. અત્યારે વરસાદ છે એટલે અમુક અમુક જગ્યાએ જવાની મનાઈ હોય, બાકી જો બાકી બહુ મસ્ત છે દરિયો અને લોકેશન બહુ સારું છે. હવે આપણે ફ્રેશ થઈને સીધા વયું જવાનું ઉપર. ઉપર જઈને આપણે એ વરી પાછા હાથ પગ ધોઈ લેવાના, હાથ પગ ધોઈને પછી વરી પાછું ચડી જવાનું. બસ પછી વાર્તા પતી ગઈ. પછી ઉપરથી પાછા નીચે આવીશું, નીચેથી પછી સીધા દરિયામાં જાવું. આપણે જઈએ અત્યારે Uchakotda મંદિરે હાલીને. ના બધા થોડાક માર્કેટમાં ઉભા રહી ગયા હતા, માર્કેટમાં ઉભા રહી ગયા હતા એટલે થઈ ગયા ચાલુ. આપણે સુંદડી ને એવું બધું લેવા બધું આવું હોય અહીંયા, ફૂલડા તોરણ ને નારિયેળ સુંદડીઓ એવું બધું હોય છે. અને અહીંયા રામવારી રાધે રાધે ની સુંદડી જો અહીંયા બધું હોય છે. અને અહીંથી આગળ જવાય છે Uchakotda મંદિરે. તો આપણે કન્ટિન્યુ રહી આગળ હાઈલા જ જઈ, થેલો લઈને, થેલો ટાંગલ હવે હાઈલા જઈ થેલો લઈને, અને વાંધો નહીં, આમ આગળ હાઈલા જઈ. આપણે થઈ ગયા અત્યારે માતાજીના દર્શન, આ માતાજીનું મંદિરે. એટલે અત્યારે થઈ ગયા માતાજીના દર્શન. હવે આપણે નીકળ્યા આગળ, ઉઘાડા પઈ ગયા. બધા મંદિરમાં એમ જ છે. સંપલ બપલ બધે બીજે ઉતાર્યા હોય ને અહીંયા હાલવાનું આપણે ઉઘાડે પઈ ગયા હોય. અહીં બધી શોપ છે દુકાનની બધી, બધા પ્રસાદી વધારતા હોય છે.
આપણે હવે લેવા મીંડા, પ્રસાદી લેવા જઈએ અત્યારે હાલીના. જોવો તમે, આ અંદર અહીંયા રસ્તામાં ઘણા બધા મ- મંદિર આવે ને પા- વરસાદના લીધે પાણી છે થોડા ઘણું, અને આ લોકો વાહે આઈલા આવે છે. એટલે આપણે અત્યારે આગળ જઈએ અને હમણાં આગળ અ, પ્રસાદી છે, પ્રસાદી લઈ અને પછી ક્યાંક નીકળશું દીવ બાજુ, એટલે વાંધો નહીં. હવે આવી જઈએ અત્યારે પ્રસાદ લેવા. અહીંયા ભોજન બધે ચાલુ હોય, અહીંયા અંદર જવાનું હોય. અહીંયા માણસો હોય જાજા, એટલે અહીંથી હમણાં અંદર જઈને પ્રસાદ લઈને પછી અમે નીકળવાના છીએ અ, દીવ બાજુ, કે પછી જોઈશું કઈ બાજુ નીકળવાનું. અહીંયા જો ભોજન હાલતો જ હોય. તો ચાલો હાલો પ્રસાદી લઈ લઈ, કન્ટિન્યુ બન્યા રહીજો. પ્રસાદી લેવાનું કરી દીધું ચાલુ. અહીંયા ઘણું બધું હોય, પબ્લિક એ જાજી આવે અહીંયા, એટલે પ્રસાદી લઈને હમણાં નીરજ અમે નીકળવાના હે. અને પબ્લિક એ સારું હોય. ઓલી બે આગળ માં બેઠી છે. આપણે પ્રસાદી લઈ લીધી, હરખી રીતના જમી લીધું, બહુ મજા આવી અહીંયા. અને હવે નીકળીએ બહાર, હાથ બાથ ધોવે, ડીશી બીસી ધોવાની હોય અહીંયા પાછળની સાઈડમાં. એટલે હવે નીકળીએ આગળ આગળ. હવે અહીંથી આમ જાવ, અમે હજી દરિયે જવાના અહીં આગળ બીચ ઉપર. અને અહીંયા આખો હોલ હોય છે આ લોકોનો પ્રસાદીનો, જે હોય માતાજી બધે સારું કરે. જો આ રીતનું જમવાનું.